જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં મજામાં જ અને ફરીથી આપણે એક નવા વિડીયો વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે આવતા રહીએ છીએ જુનાગઢ. અને જો પહેલાં તો તમને ઉપરકોટ બતાવી દઉં. જો ધર્મેશભાઈ બતાવો, બોલો.
હે?
બોલો કા.
તો જો અત્યારે ઉપરકોટ આવ્યા છે, ટિકિટ ને એવું લેવાનું છે ને ટિકિટ લેવા ગયા છે. બાકી અંદર જઈને તમને બતાવી.
તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો આપણે ઉપર. તો મિત્રો, જો ટિકિટ લેવા ગયા હતા સુરભાઈ અને જો આવી ગયા અને આવું જો કાંઈક આપ્યું છે. અને જો આપણને ડખું થાય છે એટલે આપણે કાંઈ પહેરવાનું છે ને તમારા કાકા.
અમને બેન આપ્યા એટલે છોકરા બતાવી ન આવ્યો.
હું બતાવું.
એમાં એવું છે કે મારા નામ ઉપર ટિકિટ લીધી ને એટલે અમને કાંડો આપ્યો. એક ટિકિટ આખી લીધી છે અને એક ટિકિટ અડધી લીધી, એટલે ગણવાનો જ નથી, પણ સરકારી છે એટલે ગણવો.
એટલે
સરકારી આપણે ક્યાંય ગણતા જ નથી.
જય માતાજી, દાદાના રામ રામ.
ક્યાં છો દાદા?
તો મિત્રો, જો અત્યારે અમે આવી કાંઈક વાવ છે એમાં આવતા રહ્યા છીએ અને જો બધી જગ્યાએ વ્લોગ જ ઉતરે, વ્લોગ વ્લોગ વ્લોગ. અને જો હું પણ જો ભાઈનો વ્લોગ છે એટલે જો અહીં જાઉં છું. ના લ્યો, જોઈ લો મિત્રો, વાવ કેમ છે. તો મિત્રો, જો અમે ઉપર આવતા રહીએ અને જો અહીંયા જો ટોપ જોવા મળી ગઈ છે. ફાયરિંગ કરી દેવાનું અહીં ડાયરેક્ટ દેવડી બાજુ ફાયરિંગ કરવાનું, ધ્રુંગ ધ્રુંગ. કેમેરામેન ને હાયર કરી લીધા છે. એ કેમેરામેન અડધા સફરજનથી જો ફોટા પાડે છે. મિત્રો, તો રખડતા ભાટકતા આવી ગયા છે આપણે ઉપર અહીંયા. અને જો અહીંથી નજારો જોવો તમે ખાલી, આમ જો, આ જો તમે ના સામે જો બધા જો ઉતારે જો અહીંયા. ચલો હવે આપણે ના જઈ પાછા મળવી તમને. તો હાલો કન્ટિન્યુ બન્યા રહીએ. અને મિત્રો, જો અહીંની આમ જો પબ્લિક જો, આમ જો ઉપર કોટની આમ જો, હા તો અહીંયા કાંઈ ન કહેવાય. આમ બહાર જોવો તમે, હું બતાવું, જોવો તમે, જો અહીંયા લાઈનમાં ઊભા, આમ જો આ બધા લાઈનમાં જો, કાંઈ મેળો બેળો કાંઈ નથી, જો બધા લાઈનમાં એ બધા. અને જો અહીંથી જો તમે ડ્રોન વ્યૂ આવે ને બાકી મિત્રો, જો અત્યારે જો નાની ટોપ જોવા મળે ગઈ અને જો આ એનથી અને જો મિત્રો, આ જો સૌથી મોટામાં મોટી ટોપ જો. તો મિત્રો, જો આમ જો અહીંથી જો વ્યૂ આવે, જો તમે, આમાં નથી આવતું રિઝલ્ટ.
ક્યાં વ્યૂ હે!
મિત્રો, જો આ છે આ નવઘણનો કૂવો, જોવો તમે. અહીંથી તો હરખા દર્શન નહીં થાય. જો આ જો ડિટેલ આપેલી છે, જો તમે વિડીયો પોઝ કરીને તમ તારે તમે જોઈ લીજો. ને ચાલો, બધા આમ જાય છે તો ના જઈએ. મિત્રો, જો અહીંયા જો પેલા વખતના રાજા હતા ને એ વખતના જો અનાજના ભંડાર છે. અને જો એ રીતના હતા. અત્યારે જો એમાં ઝાડવા ઉગી ગયા છે, પેલા તો બધું સારું હોય. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો, જો અહીંયા શું લખેલું છે તમે વાંચી લીજો. અને જો એમ કીધું છે કે ઘંટડી વગાડો વગાડી લઈએ. જુઓ તમે, ના એ બધા વગાડો છો. તો ચલો, બન્યા રહીજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, જો અત્યારે ઉપરકોટ રખડીને આવતા રહ્યા છે અને જો બધાના મોઢા જો લાલ લાલ થઈ ગયા એને અત્યારે જો બધા થાકી રહ્યા છે અને હવે ક્યાંક જમવાનું ગોતી. ચલો, જમવા જઈને મળીએ. તો મિત્રો, મેં તમને કીધું હતું કે જમી કરવીને મળીશ, પણ જમવામાં એટલી ભૂખ લાગી હતી ને કે ડાયરેક્ટ આપણે જમી લીધું. અને જો અત્યારે આવી જાય છે આપણે સક્કરબાગમાં અને જો બધી પાર્ટી આ ઊભી અને હવે ટિકિટ લેવા જવાનું છે અને પછી અંદરનું તમને લોકેશન બતાવું, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તમને પસંદ આવ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું નવો વિડીયો સાથે. Thank you for watching, bye.